ડીસાના જુના ડીસાથી સદરપુરા રોડ ઉપર દોડતા ડમ્પરો પર પ્રતિબંધ મૂકવા આવેદનપત્ર. રેતી ભરેલા ડમ્પરો બેફામ રીતે ચાલતા હોવાથી નદીમાં ડાયવર્ઝન આપવાની માંગ સાથેનું આવેદનપત્ર. વિદ્યાર્થીઓ, વૃદ્ધો સહિત મહિલાઓ આ રોડ ઉપરથી પસાર થતા સંકોચ અનુભવે છે. બેફામ ચાલતા ડમ્પરથી તાજેતરમાં આજ રોડ ઉપર યુવાનનું મોત નીપજ્યું હતું. કલેક્ટર દ્વારા જાહેરનામું પાડી એનું સંપૂર્ણ અમલવારી થાય તેવી પણ માંગ કરવામાં આવી છે. મોટી સંખ્યામાં આઠ ગામના સ્થાનિકો એકત્રિત થઈ પ્રાંત અધિકારીને આપ્યું આવેદનપત્ર.
લગભગ 2024માં અમે કલેક્ટર સાહેબ જ્યારે બનવા આવ્યા ત્યારે એક આ પરિપત્રનું બહાર પાડેલું કે ડમ્પરિયા 2 મહિના માટે અત્યારે નહીં ચાલે, બરાબર છે, પછી આગળ જોઈશું. 2 મહિના માટે ડમ્પરિયા બ્લોક પણ થાય ને એમને રસ્તો નદીમાં એ લોકો નીકાળે, બરાબર.
એટલે
ભરતભાઈ પરેશભાઈના ભાઈ મૃત્યુ પામ્યા.
નાના ભાઈ નિર્દોષ માણસ, આમ ગામનો સાહેબ એક પ્રેમીલો પંખીડો, અને સાહેબ મારો ભાઈ ગયો છે, પણ બીજા કોઈના ઘરમાંથી કોઈ આવો બનાવ ન બને. સાહેબ ગઢવી સાહેબ, મને ખબર છે તમારું, મેં દેખ્યું સાહેબ, તો તમે લોકોની વેદના સાંભળીને કામ કરશો સાહેબ, મને વિશ્વાસ છે. અને તમે આજે જેટલા બી અમે ગામના, એક ગામના નથી સાહેબ, આ એક પરિવારનો દીકરો નથી, આજુબાજુ ગામનો એક ભાઈ ગયો છે સાહેબ. એટલે બસ અમારી વેદના છે કે કાયમી માટે, એક માટે નહીં, કારણ કે
પછી આ રાજ્ય આખું ગામ બેઠો, આખો રૂટ બેઠો છે. એટલે આ સાહેબ 45,000 લોકોની સમસ્યા છે. એટલે અમારી એક જ સાહેબ અત્યારે માંગ છે કે કોઈ પણ ભોગે આ ડમ્પરિયા બંધ થવા જોઈએ. અને ડમ્પરિયા અમારો એ પણ વિરોધ નથી, તંત્રને અને સરકારશ્રીને અમે એ પણ રજૂઆત કરીએ છીએ કે ક્યાંક તમારી રોયલ્ટી કે રેવન્યુ આવક જે બી.